વાસ્તુશાસ્ત્રમાં દરેક દિશાને પોતાનું મહત્ત્વ આપવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ધન સંબંધિત સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર અને તમારા પરિવાર પર બની રહે, તો મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. તમે વાસ્તુના નિયમોનું પાલન કરીને ઘર, ઓફિસ વગેરે નિર્માણ કરો છો તો તમને જીવનમાં ઘણા સારા પરિણામો મળે છે. વાસ્તુદોષના કારણે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ તો આવી શકે છે. આવી સ્થિતિમાં આજે અમે તમને જણાવીશું કે વાસ્તુના કયા નિયમોનું પાલન કરીને તમે જીવનમાં સફળ થઈ શકો છો. આ કેટલાક નિયમો છે જેને સરળતાથી અજમાવી શકાય છે. વાસ્તુના આ નિયમોનું પાલન કરીને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરો. દેવી લક્ષ્મી હંમેશા એવા જ ઘરોમાં પ્રવેશ કરે છે જ્યાં સ્વચ્છતા હોય. તેથી તમારે નિયમિતપણે ઘરની સફાઈ કરવી જોઈએ. આમ કરવાથી તમારા સ્વાસ્થ્ય માટે સારું છે અને દેવી લક્ષ્મી પણ તેનાથી પ્રસન્ન થાય છે. વાસ્તુ અનુસાર જો તમે ઘર બનાવી રહ્યા છો તો તમારું ધ્યાન રાખવું જોઈએ. ઘરના પૂજા રૂમનો ઉપયોગ માત્ર ભગવાન અને દેવી દેવતાઓની પૂજા માટે જ કરવો જોઈએ. રૂમનો ઉપયોગ કોઈ ભંડાર રૂપ તરીકે ન કરવો જોઈએ, એટલે કે આ રૂમમાં વધારાનો કોઈપણ સામાન ન રાખવો જોઈએ કે ઘરમાં પૂરતી રોશની હોય. ઘરના પૂજા કક્ષમાં સૂર્યોદય પછી એક નાની લાઇટ તો ચાલુ જ રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા કક્ષમાં ક્યારેય અંધકાર ન હોવો જોઈએ, પરંતુ જો કોઈ કારણોસર ઘરમાં પૂરતો પ્રકાશ નથી આવતો તો તમારે ઘરની પૂર્વ દિશામાં ઉગતા સૂર્યની તસવીર લગાવવી જોઈએ. આવું કરવાથી ભાગ્ય તમારી સાથે સાથ આપે છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ઘરના ફર્નિચરના કારણે તમારા ઘરનું વાસ્તુ પણ બગડી જાય છે. તેથી તમારે ક્યારે પણ ત્રિકોણાકાર આકારનું ફર્નિચરનો ઉપયોગ ન ખરીદવું જોઈએ. તમારે ઘરમાં હંમેશા ગોળાકાર અથવા ચોરસ ફર્નિચર જ લગાવવું જોઈએ. જો તમે તમારા ઘરમાં ત્રિકોણાકાર ફર્નિચર લગાવો છો તો તમને આર્થિક નુકસાન થઈ શકે છે. ઘરના આ ફર્નિચરના કારણે તમારા ઘરનું વાસ્તુ પણ બગડી જાય છે. તેથી તમારે ક્યારે પણ ત્રિકોણાકાર આકારનું ફર્નિચર ન ખરીદવું જોઈએ. તમારે ઘરમાં હંમેશા ગોળાકાર અથવા ચોરસ ફર્નિચર લગાવવું જોઈએ. જો તમે તમારા ઘરમાં ત્રિકોણાકાર ફર્નિચર લગાવો છો, વાસ્તુ અનુસાર ઘરમાં એવા ફૂલ છોડ લગાવવા જોઈએ કે જે વાતાવરણને શુદ્ધ કરે છે અથવા આ શુદ્ધ હવા સકારાત્મક ઉર્જા ફેલાવવાનું કામ કરે છે અને તેનાથી ઘરમાં શાંતિ પણ જળવાઈ રહેશે. તો તમને આર્થિક નુકસાન થઈ શકે છે. તમારે ઘરમાં જૂતા અને ચપ્પલ પણ યોગ્ય રીતે રાખવા જોઈએ. ઘણા લોકો જૂતા અને ચપ્પલ ગમે ત્યાં રાખે છે, તેના કારણે પણ વાસ્તુદોષ ઉત્પન્ન થાય છે. તેથી ચપ્પલ અને ચપ્પલ રાખવા માટે એક જ જગ્યા બનાવો અને તેને ત્યાં રાખો. જો તમે ઘરના મુખ્ય દરવાજા પાસે પગરખા અને ચપ્પલ રાખો છો તો તેને એવી જગ્યાએ રાખો જ્યાંથી ઘરની અંદર આવતા લોકો તેને સીધા જોઈ ન શકે. જો તમે ઈચ્છો છો કે તમારું ઘર ધન સંપત્તિથી ભરેલું રહે તો તમારા રસોડામાં હંમેશા પાણીથી ભરેલું વાસણ રાખો. જો શક્ય હોય તો તમે તાંબાના વાસણમાં પાણી ભરીને રાખી શકો છો. જો કે તમારે દરરોજ આ પાણી બદલવું જોઈએ. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તમારે ઘરમાં તુલસીનો છોડ અવશ્ય રાખવો જોઈએ, પરંતુ ધ્યાનમાં રાખો કે આ છોડની નિયમિત સંભાળ રાખો. આ સાથે એકાદશી, પૂર્ણિમા અને રવિવારે તેના પાન તોડવા નહીં.